જય આશાપુરામાં મિત્રો. ચાલો મિત્રો, જોઈ લો પગપાળા આશાપુરા માતાના મઢે જતા યાત્રિકો. જો કેવા એના મોજના ઉજમથી જઈ રહ્યા છે. મા ભગવતીની દયા અપરંપાર છે. મા મઢવાડીના પ્રતાપથી લોકો પગપાળા જઈ રહ્યા છે અને જો એમની ભાવના કેટલી છે, ક્યાં ક્યાંથી લોકો પગપાળા ચાલીને આવે છે અને માના પ્રતાપથી લોકોને કાંઈ પણ થતું નથી. અને મા ભગવતીનું નામ લેતા લેતા જય મા આશાપુરા કહેતા કહેતા યાત્રિકો ચાલી અને પગપાળા જઈ રહ્યા છે મિત્રો. જો અને વાહનવાળા પણ મા ભગવતીની દયાથી લોકોની સેવા પણ કરી રહ્યા છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે ચાલીને ગયા હતા પણ હવે ગાડી લઈને પાછા વર્યા છે. દર્શનમાં આશાપુરાના કર્યા છે. તો જુઓ મિત્રો, આ લોકો કેટલા મોજથી જઈ રહ્યા છે માં આશાપુરાના મઢે, જ્યાં કચ્છ ધણિયાણી કચ્છના પ્રાંગણમાં માં બેઠી, માં મઢવાડી એટલે કે માં આશાપુરા. જુઓ તો માં આશાપુરાના દર્શને લોકો જઈ રહ્યા છે. આપણે માં આશાપુરાના દર્શન કરી અને પાછા વર્યા છે અને આ વિડીયો બનાવ્યો છે મિત્રો. સારો લાગે અને ગમે તો આ વિડીયાને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને કોમેન્ટમાં જરૂર લખજો જય માં મઢવાડી એમ લખી બતાવજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જય આશાપુરામાં, જય કચ્છની ધણિયાણીમાં મઢવા.